ધારાસભ્ય Imran Khedawalaએ વિધાનસભામાં રાઇટ ટુ એજ્યુકેશન હેઠળના બાળકો સાથે અમદાવાદની કેટલીક શાળાઓમાં ભેદભાવનો મુદ્દો ઉઠાવ્યો. તેમણે જણાવ્યું કે આરટીઈ બાળકોને કેન્ટીન, રમતગમત અને અન્ય પ્રવૃત્તિઓમાં ભાગ લેવા દેવાતા નથી. મંત્રીએ સ્વીકાર્યું કે અમદાવાદની ચાર શાળાઓ વિરુદ્ધ ફરિયાદ છે, પરંતુ નામ જાહેર ન કર્યા. ખેડાવાલાએ ચાંદખેડાની એશિયન ગ્લોબલ સ્કૂલ અને વૈષ્ણોદેવી પાસેની ઝેનિની સ્કૂલના નામનું જાહેર જાહેરાત કરી. કોંગ્રેસનો આરોપ છે કે તંત્ર માત્ર નોટિસ પાઠવીને સંતોષ માને છે, પરંતુ શાળાની માન્યતા રદ કરતી નથી.
કે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ અમદાવાદ શહેર અને અમદાવાદ જિલ્લામાં જે બાળકોને પ્રવેશ મળે છે તે બાળકોને અમુક સ્કૂલોના અંદર બીજા બાળકોથી અલગ રાખવામાં આવે છે અને એમને કેન્ટીનમાં જવા દેવામાં નથી આવતા, એમને રમતગમતના સાધનો વાપરવા દેવામાં નથી આવતા. પરંતુ સરકાર તરફથી ફક્ત ને ફક્ત દરેક શાળાઓના અંદર નોટિસ આપીને સંતોષ માનવા સિવાય કશું જ કર્યું નથી, તેવું મને મંત્રીશ્રી આજે એના જવાબમાં બતાવ્યું.